આ તરફ અમરેલી જિલ્લામાં અનેક જગ્યા પર ધોધમાર વરસાદ છે. અમરેલી, લાઠી, જાફરાબાદમાં વરસાદ છે. અમરેલીના નાના ભંડારિયા સહિતના જે ગામો છે ત્યાં વરસાદ વરસ્યો છે. લાઠી શહેર સહિત આસપાસના જે પંથક છે એ પણ વરસાદી વાતાવરણમાં તરબોળાયા. વધુ માહિતી સાથે સંવાદદાતા સૂર્યકાંત ચૌહાણ ફોન લાઈન પર. જી સૂર્યકાંત, વહેલી સવારથી વરસાદ છે, શું અપડેટ અમરેલીને લઈને?
જે 2 દિવસથી અમરેલી જિલ્લા ઉપર મેઘરાજાએ કૃપા કરી છે. આજે સવારથી જ તે વરસાદી માહોલ છે. એમાં ખાસ કરીને અમરેલી જિલ્લાના અમરેલી, લાઠી અને જાફરાબાદ 3 તાલુકા વરસાદથી પ્રભાવિત થયા છે. અમરેલી તાલુકાના નાના ભંડારિયા અને આસપાસના ગામોમાં આ વરસાદ છે, ત્યારે લાઠી શહેરમાં અને આસપાસના ગામડાઓમાં વરસાદ છે. ત્યારે વાત કરવામાં આવે જાફરાબાદની તો પાટી, માણસા, નાગેશ્રી સહિતના ગામોમાં વરસાદ છે. સારો એવો વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશી એટલા માટે છે કે આ વાવણીનો પહેલો વરસાદ કહીએ તો પણ ખોટું નહીં. ત્યારે ચોમાસાની સિઝનમાં આ સારો વરસાદ થતા લોકોએ પણ ગરમીમાંથી રાહત મેળવી છે.
જી
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.